નમસ્કાર મિત્રો ગુજરાત પોકેટ ચેનલ માં તમારું સ્વાગત છે દેશ દુનિયા અને ગુજરાત ના તાજા મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલ માં નવા હોય તો ચેનલ ને જરૂર થી સબસ્ક્રાઇબ કરી લેજો જેથી તમને આવા સમાચાર ની અપડેટ મળતી રહે ગરીબોને અનાજ ના ફાફા ત્યાં સરકારી ગોડાઉન રામ ભરોસે બેદરકારી ને લીધે અગિયાર હજાર ટન અનાજ બગડ્યું ગીર સોમનાથમાં ભારે વરસાદને કારણે એકવીસ ઓગસ્ટ શાળા કોલેજો રહેશે બંધ અને તંત્ર દ્વારા લેવાયો મહત્વનો નિર્ણય અમદાવાદમાં પોલીસ કાફલા સાથે વિદ્યાર્થીની અંતિમ યાત્રા સ્કૂલે પહોંચી બે હજાર થી વધુ લોકો અંતિમ યાત્રામાં જોડાયા વિરાટ કોહલી અને રોહિત શર્માએ નિવૃત્તિ લીધી નથી હોબાળા બાદ આઈસીસી ને કરવો પડ્યો મોટો ફેરફાર ગરીબોને અનાજના ફાંફા અને સરકારી ગોડાઉન રામ ભરોસે અધિકારીઓને બેદરકારીને લીધે હજારો મેટ્રિક ટન અનાજ સડી ગયું અંબાલાલ પટેલની ભયંકર આગાહી અરબસાગરની સિસ્ટમ હવે દક્ષિણ ગુજરાતમાં પહોંચ્યો સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં આવશે મોટું પૂર મંત્રી બચુ ખાબડને હટાવવાની તૈયારી કટ્ટર હરીફને ટૂંક સમયમાં જ ભાજપમાં લાવવા ઓપરેશન હાથ ધરાયું ભરત વાખડાએ એ ટિકિટ સાથે શરતો મૂકી તો પછી જેલમાં ધકેલનારા પીએમ સીએમ ને પણ જેલ થવી જોઈએ મનીષ સિસોદિયા ની મોટી માંગ ઉપરાષ્ટ્રપતિ પદના વિપક્ષના ઉમેદવાર સુદર્શન રેડ્ડી નોમિનેશન ફાઇલ કર્યું અને એનડીઆઈ નેતાઓ રહ્યા હાજર ખેલાડીઓનો શું વાંક એમની ટીકા ખોટી પાકિસ્તાન સામે મેચ અંગે ભડક્યા સુનિલ ગાવસ્કર ઉત્તર ગુજરાતના બે જિલ્લામાં અતિભારે વરસાદનું રેડ એલર્ટ હવામાન વિભાગે કરી લેટેસ્ટ આગાહી

મહારાષ્ટ્રના યવતમાલમાં હચમચાવી દેતી ઘટના રેલવે નિર્માણ સ્થળે અમદાવાદ ની સ્કૂલ માં વિદ્યાર્થીની હત્યા મામલે બંધનો નું એલાન બસો થી વધુ શાળાઓએ પણ પાડ્યો બંધ અમેરિકા ઇતિહાસ મૂર્ખ પગલું ટ્રમ્પના ટેરિફ પર ટોચના અર્થશાસ્ત્રીય કરી ટીકા સુરેન્દ્રનગર જિલ્લામાં સુજલામ સુફલામ યોજનામાં થયેલા તમામ કામોમાં ભ્રષ્ટાચાર તપાસ સોંપાય નર્મદા ડેમમાં એક પોઈન્ટ સોળ લાખ ક્યુસેક પાણીની આવક સપાટી બે દિવસમાં એક મીટર વધી તમામ દરવાજા હાલ બંધ ટ્રમ્પના ટેરિફ ટેન્શન વધ્યું ભારતને અઠ્ઠાવન પોઈન્ટ નવ અબજ ડોલર નું થયું મોટું નુકસાન એકત્રીસ ગુનાઓનો આરોપી મહુવાના બોરડા ગામ પાસેથી ઝડપાયો દોરડે બાંધીને પોલીસે ગામમાં ફેરવું થાનગઢમાં પિતાને ગેરેજમાં બેસવાની ના પાડતા પુત્ર સહિત ચાર શખ્સો માર્યો માર પોરબંદરમાં જિલ્લામાં ભારે વરસાદમાં ફસાયેલા પિસ્તાલીસ વિદ્યાર્થી સહિત એકસો લોકોનું સફળ રેસ્ક્યુ કરાયું ગુજરાત હાઈકોર્ટની ડિવિઝન બેચે એક ઐતિહાસિક અને સીમા સીપ ચુકાદો આપતા આંગણવાડી વર્કર્સને ચોવીસ અને હેલ્પર્સને વીસ વેચન ચૂકવવાનો હુકમ કરતી કાર્યો પોરબંદર માં ભારે વરસાદ પડતા તંત્ર ની બેદરકારી સામે આવી નિર્માણ થયેલો રસ્તો તોડવો પડ્યો કેન્દ્ર સરકારે રેશન રેશન કાર્ડ કાર્ડ કરી અને કરોડ નામ ચીન સાથે ડીલ બાદ ભારત અને નેપાળ વચ્ચે ફરી વિવાદ વિદેશ મંત્રાલય નો કડક જવાબ યુદ્ધ વિરામની આશા વચ્ચે રશિયા નો યુક્રેન પર ભયાનક ગુમલો પાંચસો સિત્તેર થી વધુ ડ્રોન અને ચાલીસ મિસાઇલો જીંકી સુરતમાં સમલૈંગિક લોકોને ફસાવી પૈસા પડાવવાનું કોબાણ બે યુવકની કરાઈ ધરપકડ જિલ્લા પંચાયત પ્રમુખ અને ડીડીઓ વચ્ચેની ખાઈ ઊંડી બની અને સભ્યો ગાંધીનગર પહોંચી ગયા તેમને બોલવામાં તકલીફ થાય છે વિનોદ કાંબલીના સ્વાસ્થ્ય અંગે તેમના નાના ભાઈ આપ્યું મોટું અપડેટ રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં 226 તાલુકામાં વરસાદ મેંદરડામાં સૌથી વધુ 13.31 ઇંચ વરસાદ ખાબક્યો બિસ્ત્રા પોતલા બાંધી લેજો મેઘો ભુક્કા બોલાવશે જાણો અંબાલાલ પટેલ ને કોરો પરેશ ગાસ્વામીની શું છે આગાહી સૌરાષ્ટ્રમાં સોળ ઇંચ સુધીના વરસાદથી દરિયાકાંઠા જિલ્લાઓ થયા જળબંબાકાર સરકારી કર્મચારીઓ અને સરકાર આમને સામને પડતર પ્રશ્નો નિરાકરણ માટે એક મહિનાનું અલ્ટિમેટ આપ્યું જુનાગઢ માં મેઘો ઓળગોળ સીઝનના વરસાદનો આંક એકસઠ ઇંચ ને પાર અને દસ જળાશયો થયા ઓવરફ્લો

ટેક્સ સ્લેબ નાબૂદ કરવામાં આવશે ને મંત્રીઓના જૂથે મંજૂરી આપી તો હાલ માટે આટલું જ મળીશું સાથે જો તમને અમારા વિડીયો પસંદ આવતો હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ